એલા, જમવા બેઠા? જમવા બેઠા?
નહીં, ફેંકવા.
ફેંકવા બેઠા. હાલો, જમવા બેઠા?
ફેંકવા બેઠા.
મને આ વાત ઉપરથી એક વાત યાદ આવે છે કે આપણે બરોબર બહાર જતા હોય, બરાબર છે, તાળું મારીને બૈરી છોકરા પાવડર ચોપડીને બહાર જતા હોય ફરવા માટે ને બાજુમાં પાડોશી આવે, એટલે બહાર જાવ છો હે? પૂછે કે ન પૂછે? અમુક માણસોને પૂછવાની ટેવ હોય. આપણે મૂવી જોવા જતા હોઈએ અને બૈરા છોકરાઓ બધા જોડે હોય અને લાઈન હોય ટિકિટ લેવા માટેની, લાંબી લાઈન ને બરોબર પરસેવો વળતો હોય ને ગરમી થતી હોય ને ત્યાં બાજુમાંથી પાડોશી આવે ને પૂછે, એલા, ફિલ્મ જોવા આવ્યા ને ધક્કામુક્કી કરવા આવ્યા? બરાબર ને? સરસ મજાની ડીશમાં આમ જમતા હોય અને આનંદ લેતા હોય ને, વાહ ભાઈ વાહ. અને એમાં બાજુમાં પાડોશી આવે, એટલે જમવા બેઠા? શું કરવા બેઠા?
ફેંકવા બેઠા.
એટલે અમુક માણસોને પૂછવાની ટેવ હોય છે, મારી જેમ. મેં કેમ પૂછ્યું, તમે જવાબ પણ લાકડા જેવું આપ્યો. કઈ નહીં, મનોરંજન મળે છે. હાસ્ય આવ્યું કે ન આવ્યું, બસ જીવનમાં આવી જ રીતે હસતું જ રહેવાનું હંમેશા. Okay, very good, thank you.